હેલો દોસ્તો, હું છું Anand prajapati, તમારું સ્વાગત કરું છું મારા આજના નવા વિડીયોમાં દોસ્તો. તો આજે હું તમને બતાવીશ કે આપણે જે કાળા કલરના પાટિયા, ગુજરાતી ભાષામાં તપેલી બોલે છે ભાઈ, તો એને કાળો કલર કરવાનો છે ભાઈ. તો પહેલાં એના પર પોલિશ કરવામાં આવે છે. તો આ પોલિશ કરવાનું કામ ચાલુ છે. મારી મમ્મી પોલિશ કરી રહી છે. આ પથ્થરના કાંટા છે, એના માટે પોલિશ ચાલુ છે. આ બધી તપેલીઓ પોલિશ કરેલી છે દોસ્તો. તો કામ ચાલુ જ છે બધું દોસ્તો. જો હા છે ભાઈ, તપેલીઓ આટલી પડી છે અહીંયા ભાઈ. આના ઉપર ઢાંકણી પણ આવે, એ પણ તમને બતાવી દઉં. આ જુઓ, ઢાંકણી પણ અહીંયા પડી છે ઓલરેડી. તો આ ઢાંકણી લઈ તમને બતાવીશ ભાઈ કે આના ઉપર એકદમ પરફેક્ટ આવશે ભાઈ. જો ભાઈ, આના પર ઢાંકવાની આવે એટલે. તો અમારા વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ જલ્દીથી. તો દોસ્તો, આજે કાળો માલ પકવવાનો છે, એનું કામકાજ ચાલુ છે દોસ્તો. તો આ રખિયા પલાળવાની છે, પલાળી પણ છે અને નીચે પાણી છે ભાઈ. હવે થોડી એને મિક્સ કરીશું અને આ ભઠ્ઠીની અંદર એને કાળી તપા બનાવવા માટે મૂકીશું દોસ્તો. તો અમારો વીડિયો એન્ડ સુધી જોજો, બહુ મજા આવશે. અને અમારો વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો અને અમારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો મોટા ભાઈ. જેવો સપોર્ટ કરો છો એવો જલ્દીથી કરજો, જેથી કરીને મારી ચેનલ ઉપર 1 લાખ સબસ્ક્રાઈબર થઈ જાય. અને હા, મારી ચેનલ ઉપર લગભગ 68,500 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. અત્યારે આજની તારીખ છે 6/1/2025 અને સમય લગભગ 12, 12:30 થઈ ગયા છે. અને અત્યાર સુધી 68,500 સબસ્ક્રાઈબર થઈ ચૂક્યા છે. તો બધા લોકો પ્લીઝ જલ્દીથી અમને સપોર્ટ કરજો ભાઈ, જેથી કરીને મારે સબસ્ક્રાઈબર 1 લાખ જલ્દીથી થઈ જાય ભાઈ. તો જેવો સપોર્ટ કરે છે એવો કરતા રહેજો. Thank you so much. અને અમારો વીડિયો લાસ્ટ સુધી જોજો, બહુ મજા આવશે ભાઈ. તો મારી મમ્મી અત્યારે કામ કરી રહી છે, પોલિશ કરી રહી છે ભાઈ. અને બધી તપેલી ખાસી બધી પડી છે, તમે જોઈ શકો છો. અને થોડા ટાઈમ પછી જમવાનું પણ બની જશે. આટલી બધી તપેલી પડી છે અહીંયા.
તો બધા લોકો યાર સપોર્ટ કરજો જલ્દીથી મારા ભાઈ. Thank you so much. તો ભાઈ, જમવું હોય તો આવતા રહો ભાઈ. રોટલા બનાવવાનું પણ કામ ચાલુ જ છે. અમે ભાઈ દેશી તવી જ ઉપયોગ કરીએ છીએ માટીની અને ચૂલા ઉપર જમવાનું બનાવીએ છીએ ભાઈ. જો આ જો કથરોટ પણ માટીની જ છે ભાઈ. બધા લોકો જલ્દીથી સપોર્ટ કરજો. અમારે લીલાબેન, મતલબ કે મારી મમ્મી છે. જો તો પેલી બધી બનાવી છે ભાઈ અને ઢાંકણીને એવું બધું અહીંયા પડ્યું છે અને આ માટી છે, આ પણ માટી છે આની નીચે ભાઈ. આ રીતે કાઢવી પડે છે અહીંયા. તો બધા લોકો જલ્દીથી સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ. મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી.